તમારો પરિચય આપજો.
બોલો સદગુરુ મહારાજની જય. ઓમ સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યન્તુ, મા કચ્ચિદ દુઃખ ભાગ ભવેત. બોલો સદગુરુ મહારાજ. મારું નામ દેવરાજ મહારાજ, ધંધુકા તાલુકાનું રંગપુર ગામ, અને મારા ગુરુ મહારાજ ઘનશ્યામ મહારાજ, જે પાળિયાદની બાજુમાં સાત કિલોમીટર છે લીંબોડા. આ જે જે કંઈ આ મારો પરિચય જે છે એ દેહનો હતો, પણ હવે દેહથી જે પરની વાત કરી, જે મને જે મૂળ તત્વનું જો જ્ઞાન કરાયું હોય, જો કોઈ નવો જન્મ કરાયો હોય તો આ ઘનશ્યામ મહારાજ થકી અને આ સદગુરુ મહારાજની કૃપા કે આજે આ સત આપ જેવા મહાપુરુષના જે જીવરામ મહારાજના આંગણે સન્મુખ દર્શન થયા. અને એવું કહેવાય છે ને કે આ તો અનંત જન્મોના જો પુણ્ય ઉદય થયો હોય તો આ મહાપુરુષના દર્શન થાય અને એમને વાણીનો લાભ મળે. તો પરિણામ મહારાજ, રાજુભાઈ આ મહારાજ, વેલસી મહારાજ, આ ગિરીશભાઈ, આ બધા જે મહાપુરુષોના સમાગમ અને એના સંગાત થઈને આજે આપ જેવા મહાપુરુષના દર્શન થયા. એટલે અમે અમારી જીવનને એમ કે ધન્ય માનીએ છીએ એમ કે આજે આ અહીં પધારે છીએ તો કોઈ ને કોઈ એવા શબ્દ મળશે. હમણાં મહારાજે કીધું કે આ હરિરસ છે, એ હરિરસ જે એક અમૃત સમાન છે. કોઈ અમૃત કીધું છે ને કે જો એકવાર પીવામાં આવે કે રામ રે એસો હે મેરે ભાઈ, જો કોઈ પીવે અમર હો જાય. આવો પ્યાલો, આવો રસ, એ અમૃત રસ છે. અને એ આપ જેવા મહાપુરુષોના મુખીથી જો એ આને લાભ મળે તો આથી તે વિશેષ બીજું રૂડું શું હોય? હા, હવે અમૃત રથની વાત આવી ત્યારે રાજુભાઈ એક વાત યાદ આવે છે. હમણાં કોઈએ એવું કીધું કે અમૃત જે છે ને ત્રિવેણી સંગમ કુંભના મેળામાં જે છે ને બધા સ્નાન નાય છે ને, અહીંયા અમૃત છે એમ, એટલે બધા એમ કે અહીંયા સ્નાન કરવા જાય છે. બરોબર છે, હશે માન્યતા જે છે આપણે ધર્મ ગ્રંથ પ્રમાણે જે ધાર્મિક રુચિ છે એ બરોબર છે. પણ તો એવું કહેવામાં આવ્યું તો કે અહીંયા જાય તો કે એમ કે આ લોકોને એમ કે તો મૃત્યુ શું લેવા થાય છે એમ. જો અમૃત પીવામાં આવી ગયું હોય, અમૃતનું સ્નાન થઈ ગયું હોય તો મૃત્યુ કેમ થાય છે એમ, આવી એક ચર્ચા થઈ. હા, દ્રષ્ટાંત છે આને સમજવા માટે સિદ્ધાંત અલગ છે, આનો સાર લેવાનો હોય ટૂંકમાં. તો કે એમાં અમૃત નથી એવું નક્કી કર્યું એમ. તો કે અમૃત ક્યાં હશે? તો કે તો કે અમૃત ચંદ્રમા ઉપર
અરે
કે શીતળ સાય. પણ કે જો અમૃત ચંદ્રમા ઉપર હોય તો કે એના ડાઘ કેમ છે?
અરે
ડાઘ એનો મટી જવો પડે જો અમૃત એમાં હોય તો. તો અહીંયા નથી એમ. તો કે અમૃત શેષ નાગના શીશ ઉપર અમૃત છે કે, પણ કે જો શેષ નાગના શીશ ઉપર જો અમૃત હોય તો એના મુખમાં ઝેર કેમ છે? તો ઝેરે રહેવું ન પડે. આ જ્ઞાન ગોષ્ઠી થતા થતા એક વાતનો અહીંયા એક કોઈ જ્ઞાની પુરુષ ઊભા થયા અને એને વાત કરી એ કે અમૃત ચાય છે નહીં, કે અમૃત જેવું કંઈ ચાય છે નહીં, એને એવી વાત કરી. પણ પાછું કે છે તે નથી તેને છે તે. તો કે છે તો કઈ રીતના છે? તો કે સદગુરુ મહારાજના મુખીથી જે શબ્દ છૂટે ને એ અમૃત છે. જો એમાં કોઈ સ્નાન કરી લે ને તો એને અમૃત તત્વ મળી જાય, એના જન્મ મરણ બે જતા રહે, એને આવા જવાનું એને આવા જવાનું મટી જાય. આવા સદગુરુ મહારાજનો શબ્દ જે છે પરમ સુખકારી છે, પરમ કલ્યાણકારી છે, જગતને જગતના જીવોને કલ્યાણકારી અને મંગલમય એનું જીવન બને, પરમ સુખ આપવાવાળો આવા સદગુરુ શબ્દ છે.
પણ કોઈક જન્મનો ઉદય થયો હોય પૂર્વનો, તો એવા તત્વવેતા કોઈ પરમ જ્ઞાની મહાપુરુષનો સંગ થાય અને જે શબ્દ જે છે એ નિજ શબ્દ જે છે એનું જ્ઞાન કરાવે. નિજ કહેતા પોતે અને પોતાની ઓળખાણ કરાવે કે પોતે તું કોણ છું, પોતે પોતાને જાણવાની વાત છે જે આપણે ભૂલી ગયા છીએ, હે, એને ગોતવાની વાત છે. એમ જગતની ગોત છે આંધળી છે, પરમાત્મા ગોતવા નીકળે છે. આંધળી ગોત ઈશ્વરની ગોતી ગોથા ખાય, જો ગુરુ ગમથી ગોતી લે તો દૂર નથી જાય. પરમાત્માએ સૃષ્ટિ રચી, સરસ મજાનું કુદરતી સૌંદર્ય રચ્યું, દ્રષ્ટાંત છે. પછી થાક્યા એ કે હવે મારે થોડોક પોરો ખાવો છે. એટલે રચના તો કરી, પણ માનવ પાછો અહીંયા પહોંચી ગયો અને કંઈક ને કંઈક ઈચ્છાઓ લઈને ગયો. બીજી વાર બીજે દિવસે બીજો આવે, ત્રીજા દિવસે ત્રીજો, આમ સતત ચાલુ ને ચાલુ રહ્યું. એટલે પરમાત્મા કે આ તો કે મને પોરો ખાવા દેશે નહીં. તો માતાજી કે તમે કે ક્યાંકથી ઠેકાણું બદલો. તો કે ક્યાં જઈશું? કે હિમાલય ઉપર જતા રહો, અહીંયા તમને થોડીક રાહત થશે. તો માણસ અહીંયા પહોંચી ગયો. તો કે હવે અહીંયાથી પાછો આવ્યો તો કે જમીનના પેટાળમાં જતા રહો. ભગવાન તમે જમીનમાં પેટાળમાં જતા રહો, અહીંયા તમને આવડા નહીં ગોતે. તો માણસ અહીંયા ખનીજ કરતાં કરતાં અહીંયા એને ગોતી લીધો. હવે હવે જ્યાં જવું કે તો કે ચંદ્ર ઉપર, અહીંયા નહીં પોગે, અહીંયા પહોંચી ગયો માણસ. પછી ભગવાને મિટિંગ કરી, બધા દેવતાઓને બોલાયા અને કીધું કે હવે આનું મારે શું કરવું? કે આ આ મારો પીછો છોડતા નથી, કંઈકનું કંઈક રોજ માગે છે. એટલે તો તો કે નારદજી એક ઉપાય આપ્યો કે ભગવાન જો તમને એક ઉપાય આપું છું, આ માણસ તમે ગમે ત્યાં જશો ને તો ગોતી લેશે, પણ કે તમે છે ને એના હૃદયમાં ગીરી જાઓ, માણસના હૃદયમાં ગીરી જાઓ. એ એવો મૂર્ખો છે ને, બહાર ગોત ગોત કરશે પણ ને તમને ભીતર ગોતશે નહીં. ભીતર છે ને એ તમને તમારા સંતો હોય છે ને એ જ ગોતશે, અને એ તમને કોઈ પીડા દેશે નહીં. એટલે કે એ વાત તમારી બરોબર. એટલે એના માણસના હૃદયમાં આવીને પરમાત્મા બેસી ગયો. એટલે જ કૃષ્ણ પરમાત્મા અર્જુનને કીધું કે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત અહમ આદિ ચ મધ્ય ચ ભૂતાનામ અંતઃ એવ ચ. હે અર્જુન, હરેકના હૃદયની અંદર હું આત્મા સ્વરૂપે બિરાજમાન છું. એટલે હું કંઈ બીજે બહાર છું? હરેકના હૃદયની અંદર છું. અત્ર તત્ર વ્યાપકમાં હરેક તરફ શું જ તે. પણ કહેવાનો મતલબ વંટોળ ગોતે વાને ક્યાંથી જડે, તારામાં બેઠો તું ગોતે ગોવિંદ ક્યાંથી મળે. હવે મૂળ ટૂંકમાં જેની આપણે ગોત કરી રહી છીએ એ ભીતરમાં છુપાણેલો જે છે અને આપણે ગોત બહાર છે. એવો આ અમૃત રસ સદગુરુ મહારાજે પાયો છે કે જેને જન્મ મરણ ન જાયતે મ્રિયતે વા કદાચિત ન અયમ ભૂતવા ભવિતા વા ન ભૂય અજહ નિત્ય શાશ્વત અયમ પુરાણ ન હન્યતે હન્યમાને શરીરે. એનો જન્મ ન રહે, એનું મરણ ન રહે, એને આવવાનો ન રહે, એને જવાનો ન રહે, અને આ શરીરના હણાવેથી હણાય નહીં. આવો અમર પ્યાલો પાયો અને અમર તત્વને પ્રાપ્ત કરાયું એવી સદગુરુ મહારાજની કૃપા છે. અને હવે આજે જાજુ બધું નહીં લેતા, મહાપુરુષોનું આપણે સાંભળવાના છે. અને આટલું કહી અને મારી વાણીને વિરામ. બોલો સદગુરુ મહારાજની જય.
સરસ, મહારાજે આપણને એમનો અનુભવ અને શાસ્ત્રોનો સાર લઈને આપણને ઘણું બધું સમજાવ્યું. બોલો સદગુરુ મહારાજ.